અમદાવાદમાં રફતારના રાક્ષસનો કહેર જોવા મળ્યો. શ્યામલ ચાર રસ્તા પાસે બે કાર વચ્ચે અકસ્માતની ઘટના બની. દારૂ પીધેલી હાલતમાં રફતારના રાક્ષસે અકસ્માત સર્જ્યો. આયુષ પરમાર નામના આ શખ્સે પૂર ઝડપે કાર ચલાવી અકસ્માત કર્યો છે. અન્ય કાર ચાલક ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ ખસેડાયા છે. આયુષ પરમારની પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. તો આ સીસીટીવી પણ સામે આવ્યા છે, કેવી રીતે ફૂલ સ્પીડમાં એક કાર ચાલક કાર ચલાવી રહ્યો હોય છે અને ડિવાઈડર સાથે પણ કાર અથડાય છે. એ સમયની આ ઘટના અને સાથે અન્ય એક કારને પણ અકસ્માત સર્જે છે, જેમને ઈજા થાય છે અને એ કાર ચાલકને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા આશુતોષ ફોનલાઈન પર જોડાયા છે. આશુતોષ, જે પ્રમાણે અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, પોલીસ કઈ રીતની કાર્યવાહી કરી રહી છે?
હજી વાત કરવામાં આવે તો અમદાવાદમાં રફતારના રાક્ષસનો કહેર હજુ પણ યથાવત છે. શ્યામલ ચાર રસ્તા પાસે મોડી રાત્રે બે કાર વચ્ચે અકસ્માત જે છે સર્જાયો હતો અને દારૂ પીધેલી હાલતમાં આ જે ચાલક છે તેને અકસ્માત સર્જ્યો હતો. આયુષ પરમાર તેનું નામ છે અને તે શખ્સે પૂર ઝડપે આવીને અકસ્માત જે સર્જ્યો હતો. બલેનો કારને તેણે સીધી અડફેટે લીધી હતી અને હાલ બલેનો કારનો જે કાર ચાલક છે તે ઈજાગ્રસ્ત છે અને તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. તો બીજી તરફ ટ્રાફિક પોલીસે સમગ્ર મામલે તપાસ જે છે હાથ ધરી છે અને કાર ચાલક આયુષ પરમારની પોલીસે અટકાયત કરી છે. પરંતુ સૌથી મોટો સવાલ છે કે દારૂ પીને આ રફતારનો રાક્ષસ જે તે કાર હંકારતો ત્યારે ટ્રાફિક પોલીસ જે તે શું કરી રહી હતી? કારણ કે ક્યાંક ને ક્યાંક જે પોલીસની કાર્યવાહી છે તેની સામે પણ અનેક પ્રશ્નો ઉભા થાય છે, કારણ કે પેટ્રોલિંગ જે છે તે રાતના સમયે વધુ કડક કરવા માટેના નિર્દેશો પણ અગાઉ કરવામાં આવ્યા હતા, તેમ છતાં પણ આ પ્રકારથી કાર હંકારીને અકસ્માત સર્જ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે કાર ચાલક છે તે પણ ઈજાગ્રસ્ત થયો છે. જી.
આભાર આશુતોષ, જાણકારી આપવા માટે.